Hare Krishna. આજે અમે બધા નીકળી ગયા હતા વૃંદાવન પરિક્રમા કરવા માટે. આ છે સનાતન ગોસ્વામી રાધા મદન મોહનનું મંદિર અને એના પછી તરત અમે નીકળી ગયા ઇમલી તલા. આ એક જગ્યા જ્યાં શ્રીમતી રાધા રાની ભગવાન કૃષ્ણને મળવા માટે રાહ જોતા હતા, પણ એક ઇમલીના વૃક્ષ ઉપર જ્યારે તેમનો પગ આવી ગયો તો તે લપસીને પડી ગયા અને એમને એટલી વાર લાગી ગઈ કૃષ્ણને મળવા માટે. એટલે રાધા રાનીએ આ ઇમલીના ઝાડને શ્રાપ આપ્યું કે આખા વ્રજમાં ઇમલી ના ઉગે, અને ત્યારથી લઈને આજ સુધી 5000 વર્ષથી પણ ઉપર થઈ ગયા, અહીંયા ઇમલી ઉગતી નથી. તો અમે રાધારાનીને યાદ કરીને, કૃષ્ણને યાદ કરીને અને ખૂબ જ સુંદર વિગ્રહના દર્શન કરીને ખૂબ જ મજાથી કીર્તન કર્યું, બહુ નાચ્યા, રાધારાનીને યાદ કર્યા, કૃષ્ણને યાદ કર્યા. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પણ 500 વર્ષ પહેલાં આ ઇમલી તલા કરીને જગ્યા છે ત્યાં આવ્યા હતા અને તેમણે પણ આવી જ રીતે ખૂબ જ સરસ મજાનું સંકીર્તન કર્યું હતું. પછી અમે જતા રહ્યા શ્રી રાધારમણ મંદિરમાં. ખૂબ જ ભીડ હતા, પણ જુઓ કેટલા સરસ, સુંદર અને ક્યુટ છે આપણા રમણજી. એકદમ નાના નાના છે પણ એટલા સુંદર છે કે ના પૂછો વાત. આટલી ભીડમાં પર અમે બધા તો ત્યાં જ ઊભા રહી ગયા. ઘણા બધા લોકો ધક્કમધક્કી કરતા હતા, પણ રમણજીને દર્શન કરીને આપણું મન ના ભરાય તો કઈ રીતે ચાલે? એટલે ખૂબ જ સુંદર દર્શન થયા રમણજીના. એટલા નાના છે કે આપણા કેમેરાને ઝૂમ કરીને જોવા પડે. પાછા રાધા વૃંદાવન ચંદ્ર આવી ગયા પ્રભુપાદના ઓફિસમાં. ખૂબ જ સુંદર ઓફિસ, ત્યાં બેસીને ચાન્ટિંગ કર્યું. હજી ઘણી બધી યાત્રા બાકી છે, તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ચલો આવજો બધા અને અમારી સાથે યાત્રાનો લાભ લો. Hare Krishna.